આ પરથી અગનજ્વાળાઓ વરસી રહી છે ત્યારે શહેરીજનો લોખંડના ચક્રોવાળા શેરડીના રસ કરતા લાકડાની બનાવટના કોલાના શેરડીના રસને પીવાનું વધુ પસંદ કરી રહ્યા છે. આબની અટારીએથી આકરા તાપનું આક્રમણ થઈ રહ્યું છે ત્યારે તાપથી બચવા વિવિધ અખતરા નગરજનો કરી રહ્યા છે, ત્યારે પરપ્રાંતિ રાજ્યમાંથી શેરડીના કોલા લઈ શેરડીનો રસ વેચવા માટે ફરી રહ્યા છે. જેમ લોખંડના ચક્રોવાળા કરતાં લાકડાના બનાવટના કોલાને શેરડીનો રસ પીવાનો વધારે આગ્રહ રાખે છે. ચૈત્ર માસના આકરા તાપથી બપોરના સમયે બજારો સુમસામ થઈ જાય છે. જનજીવન પર માઠી અસર પડે છે. ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાને ઠંડા પાણીનો ઉપયોગ વધી ગયો છે, ત્યારે મધ્યપ્રદેશ રાજ્યમાંથી શેરડીના કોલાવાળા ડભોઈ તેમજ આજુબાજુ વિસ્તારમાં ડીઝલ એન્જિન જોડી વાહનોને કોલાનો ઉપયોગ કરી શેરડીનો રસ કાઢી રોજીરોટી મેળવે છે. જેમાં સદંતર લાકડાથી બનાવેલા કોલામાંથી શેરડીનો રસ વધુ પ્રમાણમાં પીવાય છે. લાકડાની ઠેલણ ગાડી, લાકડાના કોલા બનાવેલા બહુ જ કુદરતી લાકડામાંથી શેરડીનો રસ નીકાળવાનો અને પીવાના શોખીનો વધુ છે. ગરમીથી બચવા, રાહત મેળવવા ઠંડા પીણા સાથે શેરડીના કોલા નગરમાં ફરતા વધારે જણાય છે.